મોટા મોટા શહેરોમાં વધી રહેલો ઉકળાટ, બફારો અને ખતરનાક ગરમી. મુંબઈ, દિલ્હી, મહારાષ્ટ્ર, કલકત્તા, અમદાવાદ, રાજકોટ, વડોદરા, જ્યાં ખૂબ ટ્રાફિક છે, જ્યાં ખૂબ મોલ, દુકાનો, ઓફિસો, સાંકડી સાંકડી ગલીઓ, જ્યાં રોડ, હાઈવે, ત્યાં આગળ ગરમીના પ્રમાણ ઘણા વધુ છે, કારણ કે બધી જગ્યાએ એસી ચાલવાના કારણે બધી ગરમી બહાર ફેંકે છે. ઉનાળાની ગરમી ખતરનાક, ચારે બાજુ રોડ રસ્તા સુમસામ, જનજીવન અસ્તવ્યસ્ત. અગિયારથી બાર વાગે લોકો ઘરની અંદર સમાઈ જાય છે. કામ વગર કોઈ પણ નીકળવા માટે તૈયાર નથી. નાના મોટા ધંધા રોજગારવાળાને પણ ખૂબ જ અસર થઈ છે. ચારે બાજુ સુમસામ રસ્તા ગરમીના લીધે, અને ગરમીના લીધે કામ સિવાય બહાર નીકળવું પણ નહીં. જોરદાર ખતરનાક ગરમી છે. રોડ રસ્તા એકદમ સુમસામ થઈ ગયા છે. ચારે બાજુ ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે છે. રાજસ્થાન, દિલ્હી, દરેક જગ્યાએ તાપમાનનો પારો ઊંચો છે. ગ્રાહકો આવતા નથી. નાના ધંધા રોજગારવાળા ખાલી બેઠા છે. રિક્ષાઓવાળા પણ બિચારા ખાલી ખાલી ફરે છે ધંધા માટે. પેસેન્જર જોવા ના મળે, કારણ કે કામ વગર કોણ નીકળે? સુમસામ રોડ રસ્તા. ગરમીથી પોતાનો બચાવ કરો. ઘરમાં બનાવેલા ઠંડા પીણા પીવો, લીંબુ શરબત પીવો, તાજા ફળના જ્યુસ પીવો અને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. અમે અમારી ચેનલથી દરેક ઋતુના વીડિયો બનાવીને અમારી ઓડિયન્સ સુધી અમે પહોંચાડીએ છીએ. બની શકે એટલા લીલા ઝાડના નીચે છાંયડામાં રહો. જે લોકોના ઘરમાં એસી છે એ લોકો તો સુખ શાંતિથી સૂઈ શકે છે, પણ જે લોકોના ઘરમાં બિચારાના પંખા પણ નથી એ લોકોએ છાંયડાનો ઉપયોગ કરવો. જ્યાં પણ લીલા ઝાડવા હોય, જ્યાં ઠંડુ વાતાવરણ હોય ત્યાં આગળ રહેવું. અત્યારે ગામડાઓમાં, ખેતરોમાં પણ લોકો બાર વાગ્યા પછી કામ કરવાનું ટાળી રહ્યા છે. જ્યાં સુધી મેઘરાજા મહેર ના કરે ત્યાં સુધી ગરમીના ઉકળાટ અને બફારમાં બફારામાં જ જીવવું પડશે બધાને, બીજો કોઈ રસ્તો નથી. Okay, all the best. બધાનું ધ્યાન રાખો, સૌનું કલ્યાણ થાઓ.